મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો સવાર સવારમાં આજતા વ્લોગ ચાલુ કરી દીધો છે અને અટામણ ત્યાં jamnagar જવાની તૈયારી હાલે છે. મારા મમ્મીની તૈયાર થઈ ગયા છે. જો.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ છો? મજામાં? મજામાં જ રાખે મારા ભગવાન તમને ને અમને. અમે આજ કામ કરી વેલા નવરા થઈ ગયા.
હા.
બધા કપલેટ નવા નવા કપડાં પહેરી લીધા અને વિજયને એકલાને મૂકી અને
લઈ લે અટાય મન કથળીને. હા હા,
બધાને નીકળી જાવ
લેવા.
શ્યામને તેડવા.
શ્યામને તેડવા ઉપડી ગયા હે.
લે લે શ્યામની માસી.
શ્યામ ખુદના ઘરે પહેલી વાર આવે છે.
હા,
એ કે મમ્મી તું પેલા કાના લઈ ગઈ, એટલા દિવસ પછી લઈ આવી.
શ્યામની માસી,
માસી હો, માસી તૈયાર થાય છે અને વડીમાં તૈયાર થઈ ગયા હે.
શ્યામની માસી, માસી ત્યાં થાય છે. વડીમાં થઈ ગયા. વડીમાં શું હોય?
હો,
માસીને તો આય પીન ભરાવીને વરે આય પીન ભરાવીને વરે આય ભરાવીને એને ખૂટે નહીં. આ તો આ ઓઢણું નાખ્યું ખંધે ને આથી હાલતા આપણે કઈ હોય નહીં એવું તૈયાર થઈ જાય એવું.
હા હા, એવું બધું અટામણ હાલે છે અને આપણે તો અહીંયા જ રહેવાનું છે, બધા જવાના છે, એટલે એવું બધું હાલે છે. હાલો હવે તા શ્યામ આવશે તો બતાવીશ તમને. હાલો તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. બ્લોગમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરતા જજો. હેલો ગાઈસ, આ ભાગી ગયો.
ચાલે જ નીકળ્યું.
જ્યાં આ બધું ફૂલડા મિત્રો લઈ આવ્યો હો સજાવા, welcome કરવા હાટુ. જો ફુગા ફૂલાવે હે, ધવલ ફુગો ફૂલાવતો આવે અને હું ગાંઠું વારતો આવું, એના ફુગો જ નથી ફૂલતો એનાથી. જોતો જોતો એટલે જો આ ફુગા લઈ આવ્યું હું બે પેકેટ, એક આખું પેકેટ ને ધવલને દીધા ફોલાવા, ફૂલે તો થાય. નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા અહીં, માલ બાલને નાખી પાય બાય અને હાવ રેડી થઈ ગયા અહીં. હવે આપણે આ કરવાનું છે. શ્યામને એ લગભગ 1 વાગે અહીંયા નિહળીએ એટલે 2-2:30 વાગે તો આવી ગયા હે, એટલે 12 તા વાગવા આવ્યા હે. એટલે ધીરે ધીરે લઈ આ એવું બધું હાલે છે. હાલો તમે આગળ બન્યા રહ્યો, બધું તમને બતાવીશ, થઈ જાય પછી. હેલો ગાઈસ, જો કમ્પ્લેટ બધું ડેકોરેશન કરી લીધું હે હવે. અને આગળ આવ્યા નથી શ્યામ, એટલી જ વાર હે. અહીં પૂગી આવ્યા, ગામ તા વટી ગયા હે. બતાવું તમને ડેકોરેશન જો પહેલે જ છેલ્લે સુધી જોતા આવજો. જો જે અહીં શ્યામ લખ્યું, જો કેવું મસ્તીનું લાગે. જો મસ્તીનું ડેકોરેશન કરી નાખ્યું હે, એવું બધું છે. હવે આવે એટલી વાર હે ખાલી, હવે પીગા નથી એટલી જ વાર હે, ગામતા વટી ગયા હે. અને આપણે આ ધવલભાઈની અથાત મહેનત છે આમાં, બરોબર. એટલે એને આપણે શાબાશી આપી હે. એ ખાઈ પીને મંડાઈ રહ્યા હતા આમ બધા. એ વાઘણી સેટ થઈ રહ્યું હે. એ હજી હે ને મોઢામાં રૂમાલ રાખે હે, એટલે એ હજી એને ટેવ છે. જો કાઢ નાખ્યો, જો એમ કીધું. એટલે એ હું પેલે ઝીણકો હતો ને તો અંગૂઠો સૂહતો, એટલે હવે રૂમાલની ટેવ છે, એટલે એમાં કંઈ ખોટું નથી, પણ હાયલા રાખે હવે એ ઝીણકામાં છોકરાઓને તા એવું બધું છે. હાલો તો તમે આગળ બન્યા રહ્યો, હમણાં શ્યામને આવે છે, બતાવું તમને.
હેલો ગાઈસ, દેખાડું તમને એક વસ્તુ. આવી ગયો વારો, હિસકો નાખવાનો વારો આવી ગયો. જોઈ લો, પૂરાવી દીધો હે આવીને. કેટલી વાર રડ્યો અને હવે હુઈ ગયો હે. મને કે હિસકો નાખો, લ્યો. આપણે હલવાઈ રહ્યા પરબારા. એટલે આવું છે જો, ધંધે લગાડી દીધા ને આમે. હવે હિસકો નાખો કે મારે કામ હે ને આ ને તે. એટલે હવે આપણે અપડાવીને વયા ગયા હે. હુઈતા ગયો હે, વાંધો નથી. આમ ધીરે ધીરે હિસકો નાખું હું, રડે નહીં તો સારું, ભલે ને હુઈ જાય. એટલે એવું બધું હાલે છે. હાલો તમે આગળ બન્યા રહેજો, ઉઠીએ ને ત્યાં દેખાડીશ તમને મસ્ત એને રમે કે રડે કે શું કરે દેખાડીશ તમને. હુલુલુલુ હુલુલુલુ હુલુલુલુ. એ સાયકલ હાકે જો. નાઈ નાઈ કરી લીધું, નાઈ નાઈ, હે નાઈ નાઈ કરી લીધું. રડવાની બહુ મજા આવી હતી નહીં આગળ? કેટલી વાર રડ્યો તો? એ જોતા સાયકલ હાકે એ.
ડોક્ટર શું કે ખબર કે આ બાળકને જેટલી તાકાત હોય ને એટલી વાપરે જાય થાય,
આમાં હું કસરત થાય.
કસરત થાય.
હું કઈ કસરત
જેનું નવું લોહી, હા, નવું લોહી આવે ને એમાં તાકાત એની વાપરવી જ પડે.
કસરત થાય વડીમાં શું કે કસરત થાય? હે, તાકાત વાપરવી જ પડે મિત્રો, એમાં કઈ ના હાલે.
છોકરો ટાઢું હોય ને પડ્યું હોય એટલે એ થઈ જાય.
ટાઢું છોકરું હોય ને પડ્યું ઈ તમારે જેવું શેઠ સુધી ટાઢું જ રહી.
જવા જેવું છે.
હા, હેલો ગાઈસ, જો હાંજ પડી હે ને મારી મમ્મી અટાણે લુગડા ધોઈ, જોઈ લ્યો. કેમ અટાણે?
પણ અટાણી એમ કહું કે કાલ શનિવાર હે ને તે ધોવા નથી.
એવું હે?
હા, એટલે ઓલી બાયું નું કહું હું મંડું લુગડા ધોવા.
બરોબર, બેઠા બેઠા.
એટલે હવે કઈ, હા, બેઠા બેઠા, ઊભા ઊભા તો ધોવાય નહીં કઈ.
હા, ઈ તો સાચું.
ધોવાય ઊભા ઊભા?
ના, ઊભું ઓલું ધોવાનું બનાવ્યું હોય તો ધોવાય વળી.
ઊભું રસોડા ઊભી રસોઈ થાય પણ ઊભું લુગડા ધોવાનું ન થાય ને.
નહીં?
ના રે.
હા, બરોબર.
એમાં હવે નીકળે તો ભલે.
હા, આજ તો થાકોડો લાગ્યો કે આજ તા?
આજ નીંદર નથી થાય.
મારી મમ્મીને બપોરે નીંદર કરવી પડે અને આજ મોકે નીંદર બિંદર કઈ થઈ નથી.
અને શ્યામ કેવો કજિયા કરે.
આ શ્યામ કજિયા કરે, ઓહો, અને આગળી રમતો તો એવો, જેવા કજિયા કરે એવો રમ્યો આગળ લગભગ કલાક દોઢ કલાક રમ્યો.
અને એટલા કજિયા કર્યા.
હા, અને એટલા કજિયા કર્યા, અટાણે હુઈ ગયો હે રેડી. હવે પાછો કઈ ઉઠે? હવે તા રાતી વહેમણ વાળું ભારી છે. ઉઠીને જો કજિયે ચડ્યો ને તો હુવાનું ને વહેમણ વાળું ભારી છે. એટલે એવું બધું હાલે છે. હવે તો કેમ દી ને કેમ રાત ને નીકળી જાય ને કઈ ખબર નહીં પડે. એટલે એવું બધું હે. હાલો, તો આજનો વ્લોગ હવે અહીં પૂરો કરી દઈ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે સવારે નવા વ્લોગ સાથે.